હારું, 10 વીઘા જમીન વેચી હવે તો કરોડપતિ બની ગયો, બહુ રૂપિયા વાળો બની ગયો. આમાં મારી આમાં મસ્ત ઓફિસ બનાવી દીધી હે અને હજુ મારા જમીન વેચવાની છે હજુ પણ. હું શું કરવાનું? હવે એક ભાઈ હે ને મારી નજરમાં, એ ભાઈને કહી દે કે મારી આ 10 વીઘા જમીન લઈ લો તમે અને મને પૈસા આપજો, એટલે હું તો હજુ એક અમીરદાર બની જાઉં. એટલા બધા પૈસા થઈ જાય, આમ આખી કોળા કોળામાં પૈસા પૈસા થઈ જાય, એટલો અમીર બની જવું. આ શ્રાવણ મહિનો ચાલવાનો, પત્તે રમવાની ઈચ્છા થઈ. લાને રજીજી ફોન કરું. હાલો રજીજી, હા ક્યાં હો? બહાર હો? હે, અહીંયા રમવા આવજો ને. ઘરે હતો ક્યાં? ના નહીં ઘરે, બહાર જ્યાં. હા, હાલો તમે કહો. હારું, એક ભાઈનો તો કેન્સલ થઈ ગયું, હવે બીજા ભાઈનો ફોન કરું. એટલે ગોપીજી ફોન કરવા દે, ઈ તો 100% ઘરે હશે. એટલે એમને ફોન કરું અને શ્રાવણ મહિનાની અહીંયા પત્તે રમી અને દારૂ પીવી, હું ફૂલ મસ્તી કરવી અમે. હલો ગોપીજી, ક્યાં હો? ઘરે હો? એ રમવા આવો ને. આ મેં ઓફિસ બનાવી ને 10 વીઘા જમીન વેચી, તે અહીંયા આવો ને રમવા, આટો મારવા આવશો ને? આવો, એ આવજો ના, દારૂ પાર્ટી કરવી આપણે ના. શ્રાવણ મહિનો ચાલો ને તે આપણે પત્તે રમી. આવો ને. હા, રાણો હતા, આવજો ને. આવો, હું ઘડીક બેહું, આવો એટલે એમને કહું, હેડો આપણે રમીએ અને દારૂ પીવી, ફૂલ મસ્તી કરવી. એમને આવા દે એમને. બધી આવો ઓલા કામ વાળા બોલે ને, આ આખું ઘર સાફા સાફ કરી નાખું. તો હમણાં આવા દે એમને. ભાઈ દારૂ એ પીવી, હું જ મસ્તી કરવી અમે. આ પત્તે રમી એના આટલા બધા પૈસા આવે ને, આજ એમને હરવાડી દેવા દો તમે મને. આવા દે એમને, હરવાડી દો એમને.
ચશ્મા નિકાલ.
આવા દે એમને, દો હરવાડી દો એમને.
આવો જોગાજી.
રામ રામ રામ.
રામ રામ રામ. શું ચાલે?
મજામાં.
મજામાં. એ તમે તો પાલટી થઈ ગયા બોલો.
તણા કરોડપતિ બની ગયા અહીંયા.
કરોડપતિ બની ગયા ને?
હોવે.
ના ના, શું ચાલે જોગાજી આમ?
મજામાં.
મજામાં ચાલે એમ ને? કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ.
કેટલા વીઘા જમીન વેચી કેટલા વીઘા?
10 વીઘા.
10 વીઘા વેચી એમ ને?
હોવે.
બરોબર બરોબર. શું ચાલે આમ અત્યારે, શાંતિ?
બોરા બોરા કરવાના શું હોય?
અરે
સૂટ બૂટ પહેરીને ફર્યા તો હોય હવે, હે?
ઓ તાણા.
ધોતી ને કાઢી નાખી તારે.
કાઢી નાખ્યું, હવે નહીં કહેવાનું. હવે કરવાનું એટલે આવું ક્યારે પડે.
બરોબર, જબર લાગે મારો, કમ્પ્લીટ લાગો, જવાના જેવો લાગે.
હા.
એક નંબર લાગી રહ્યો.
એક નંબર.
વાહ, ચશ્મા વસમા સાથે ચશ્મા જ લગાવો યાર.
લગાવી લે, કરી લે ના.
ચશ્મા કેવા લાગે એ તો જોઈએ આપણે. અરે, એક નંબર ડોહો લાગે છે. ફોન લોક ખોલો, લોક ખોલો તો. લોક ખોલો, લોક ખોલો, ફૂલ પૂરો પાડું.
લો બાળક તો.
એ ભલો તમે જબર લાગે. યુટ્યુબ પર વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખો.
હા, બનાવી દેવી હા.
દેવતાનો ફોટો પડવો. એટલે આ જબર આવો. એક નંબર આવો તો.
હા, છાન હવે લાવી એટલે.
આ ડોહો લાગે એક નંબર વાળો હો.
એક મારો.
આ તો વાંધો ખરું ખરું એમ ને, બરોબર બરોબર.
છે યાર.
તો ચમ ફોન કરો છો, બોલો ને.
એ રમી શ્રાવણ મહિનો ચાલવાના બે ટ્રોફી લઈ આપણે.
શું પીવું હો, બોલો ને.
હા, દારૂ લઈને વાત.
એટલે આ ભલો શ્રાવણ મહિના દારૂ પીવાય છે?
મેડમ.
શ્રાવણ મહિના તો દારૂ પીવો એમ કહું, અત્યારે શ્રાવણ મહિનો ચાલે એટલે તમે દારૂ પીવો.
ના પીવાય ને.
તો એ પીવો પડે યાર તમારે.
પીવાય. ભાઈ, આ પત્તે રમી આપણે.
હા, લાવો ને. પસ્તે રમવું એમ ને? એટલે એ પૈસા તો ખૂબ રાખો છે ડોહા.
વોતાણા.
કેટલા હે? 5 લાખ રૂપિયા જેવું હશે? ના ના, એટલા બધા નહીં, 50,000 રૂપિયા.
વોતાણા.
5 લાખ નું તો યાર બંડલ નથી દેખાતું. હા, લાવો તાણે હવે તારે પી લઈએ. પાણી આલતો તને, દારૂ તો હવે ના પીવે.
અરે કંકવાની પીવાય.
પાણી પીવું તને, લાવો. તમે તો પીવો યાર પાણી વાણી પીવો. શું ચાલે આમ બધું મજામાં કમ્પ્લીટ ને?
હા, મજા.
ડોશી હવે મારવા દે કે નહીં લેતી?
નહીં લેતી, અમે તો અહીંયા એક રે.
ડોશી બદલી નાખો પડો.
તે બદલી નાખી.
તાણે બદલવી?
બદલી નાખી ને.
ડોશી એકાદી નવી લાવી નાખો. આટલા બધા રૂપિયા હવે યાર જવાને જો ડોહો લાગે તો ડોશી બદલી જ નખાય ને.
હું ડોશી બદલી નાખી, એને કાઢી નાખી, લઈ.
આ તો એવું કરો, એને કાઢીને બીજી ડોશી લાવી નાખો.
હા, એવું જ કરું હમણાં.
કમ્પ્લીટ. હવે ત્યાં તો ને જવાને જો અત્યારે યાર બૂટ બૂટ પહેરો તો ખાલી તમે પરણાય હોય તો એવો લાગે, વરરાજા જેવો લાગો યાર.
જવાને શરમી જાય.
જવાની અસર જાય તમને જોઈને તો.
પછી
ડોસ્યું સમજી જશે તમને જોઈને ડોસ્યું.
આ ડોશી આખી શરમી જાય લો. ક્યાં જુઓ.
ગાડી બાડી હત નહીં? ગાડી બાડી લાય જ નહીં?
જુઓ.
ગાડી એ લાય એમ ને?
જુઓ.
યાર યાર, ગાડી તો હોવી જોઈએ. આટલા રૂપિયા હોય તો ગાડી તો હોવી જોઈએ.
આટલા રૂપિયા હોય તો ગાડી તો જોતી જ હોય ને.
પોતાના ઓફિસ બોફિસ ના અંતર તો જબર વાપરવા પડે તમે.
અંદર તો આ ઘણા બધા હોય.
લાવો એક આદું સાચું તો ખરા, લાવો લાવો એક આદું ઉતારો.
લ્યો તમારું વપરો.
કેવું હોય 24 કેરેટ?
હા.
અંતર જ છે બીજું તો, હા.
અંતર જ હોય યાર.
અરે એ
અંતર તો અંતર જ હોય.
લે તને બોક્સિંગ આગળ મૂકો તા સાચું.
રેડી રેડી અંતર હો ભાઈ. હા, તાર હવે શું કરશી?
રેડી તો લે તાન ટીકો.
પત્તો પત્તો રમ. ચલ, તમને નહીં આવડતું દીખતા?
નહીં આવડે તો આપણે ખાલી રમતા આવડે, ટીપતા નહીં આવડતું.
રમતા જ આવડે એમ ને? કેટલા જણા વાળી રમશી?
500 500 કે હજાર હજાર વાળે તમે
એટલે આ પડો 12 કિલો 10 રૂપિયા જ છે. 10 10 વાળી રમવી પડશે યાર.
10,000 વાળા.
10 10 રૂપિયા વાળી તો 500 500 વાળી લેવા. હું જ્યાં પડો તમારા ઘરે પૈસા વાળો હશે કયો. ફોન ઉપર મૂકો ને પૈસા તમારો પડો એસી નખાઈ જવાની જરૂર આ પંખા ખાતા તો એસી માં રહી શકતો નહીં.
નહીં હતું ને હવાનો કઢાય એ શું લગે બોલો.
આ તો આપણો ટીવી ત્યાં તો ઘણી ભેગું કર્યું અમે ટીવી તો બે બે આ તો તારા તારા જમાના વખત જ નહીં. જેમ તારા લગ્નમાં આવી ત્યારે પેલા પુરતમાં આવી ત્યારે તારા લગ્ન વખત આ ઈ ટીવી એમ ને?
જુઓ તાણા, જુઓ તાણા, જુઓ
આ ટીવી આવી રેટ લાગે નહીં?
હવે
અને આ ટીવી છોકરા પહેલા તાણે
આ છોકરા પહેલા ને ત્યાં એ
ગિફ્ટમાં આવી હતી ને?
જુઓ તાણા.
ના, બરોબર બરોબર. ફ્રીજ બ્રીજ સારું રાખે. દુકાન શું દુકાન?
હા,
આ ફ્રીજ રાખે દુકાન? હા,
વીસ હજાર.
એટલે દુકાન હે તારે ઘરે એમ કહું.
જુઓ.
બરાબર, લેવા તા. સારું, તારે આવો તારે જોઈ લઈએ. પેલા જોઈ પછી આવીએ, બરોબર?
હા,
ચલો તાર હું હે ને 10 આવ્યો.
તો
હા, 10 પછી આવો. 10 આવ્યો થોડા 10 બીજા આવે યાર. હા, તો તાર. તમારે જો આ હલકો ભાડે આ હલકો તો રમવાનું, ભારે રમતા જ નહીં.
મારે
ના.
બે દસ કરો.
તો કરો એમ તો શું હોય બતાવો તાર.
લે
200 એમ ને? લેવો તારા છક્કો.
લે તમે
છક્કો લેવો તારા 200. તો ગોળમાં એક તો પાસ તો તારા આપણે યાર એક તો તમને બચ્યો.
થઈ ગયું.
હું આવી હવે હવે રમવાનું અમે ગામડે કહેવાય એટલે ગામ જેવું ના આવડે બોલો. આવી રીતે તમારે ઘરે અમે લાખોના કરોડોના ટેબલ ઉપર બેહનારા અમે નહીં, અમારી તાકાત નહીં પડો. અને હવે તમે અમને ઓફિસમાં આવે તો એ મોટી વાત કહેવાય ને. તમારે જો યાર અમને મોટું ઓફિસમાં આવાય છે એમ.
અરે તમે બીજી બોલો 50 50 ની હો.
હા. એટલે ઘણો 10 10 વાળી રાખો ને, ગરીબ માણસ જેમ હેરાન કરો તમે.
યાર તમે જીત્યા હો, તમારું પાનું ચડતું એટલે નાખો ને હેડો ને પતંગ યાર.
એટલે આ ભલો પાનું ચડતું એ સાચી વાત, પણ ત્યાં પચામાં ના ચડતું હોય શું કરવાનું?
એટલે ચડી જાય, હેડો ને બધું ચડે.
એવું હા, હાલો ના પતા પતા કરો લ્યો ના પતા ભલો હાલો. એટલે હા સાહેબ તો હાલો.
લે તમે.
લ્યો તારા ભાઈ વારે લાવો. લ્યો હાલો.
એ તો જોઈ લો, તમારે આવું હોય તો આવો, ના આવું હોય તો કોઈ નહીં. હાલો.
આયા તમે?
હા, હું 50 આવ્યો.
આયા તમે પૈસા તો
અરે 500 ને 500 ને 50 આવવાના. હું 50 આવ્યો.
ત્યાં
બતાયા પરફ્યુમ લઈ જવાનું આજે આપણે બતાયા.
બોલ.
ફોન કરો હવે અંકલ લઈ જવાનું હોય તમારું આજે.
ના લઈ જવાનું.
હા તો નાખો તો આ ફોન કરીએ તે.
બે વાર.
એવું લ્યો તાર મારે નવો બગો તો મારે યાર બોલો
તે મારે
ના, મારો બાદશાહ ગયો ને.
બહાર લઈ ગયા તો
એટલે આ ઘણું પત્તું ચડતું હોય, જોઈ લ્યો.
આ તું લઈ ના જાય હો મારું પરફ્યુમ.
એટલે પૈસા ઉડી જાય, પૈસા ઉડી જાય, પૈસા ઉડી જાય. લાવો લાવો.
આ તું મારું પરફ્યુમ ના લઈ જાય.
હવે તમારું પરફ્યુમ હું બધું લઈ જ જવાનું.
આટલા બધા પરફ્યુમ તો નહીં લઈ જવાનું તમે.
લાવો 500 ની નોટ નહીં એટલે 50 ની નોટ નહીં એટલે તમારા કોઈ હેઠે પડી ના.
હા,
લાવો ગરીબ માણસના પૈસા તમે તો તમારી જોડે રૂપિયો ના લેવો જોઈએ. કેમ કે તમે તો કરોડપતિ કહેવાય, કરોડપતિ જોડે રૂપિયા.
એનો તો આજે 500 500 વાળી હો.
એટલે ઘણો 500 500 વાળી લેવા દો ને.
તમે બધા જીત જીત જ કરો યાર, એટલે હેણો 500 500.
તો 500 500 વાળી નહીં મજા આવે. હું કહું, તમે લઈ જશો, મને આ વિશ્વાસ હતો પૂરો.
અરે ના વિશ્વાસ હોય, હેણો ને 500 500 વાળી નાખજો.
એટલે ના પડો, રહેવા દો ને.
અરે હેણો ને.
એટલે યાર તમે 500 500 મને હરવાડશો ખરા.
ના આવવાનું યાર, હેણો.
તમે રહ્યા મોટા માણસ, અમે યાર અત્યારે અમને કેટલા રૂપિયા લઈને આવ્યા? 100-200 રૂપિયા લઈને આવ્યા હોય, 10 10 હજી નથી દેખાય. હવે 500 ને અમારે જોડે 4-5 હોય, એમાં જો તમે લઈ જશો તો શું થશે અમારું?
એટલે ના જાય યાર, તમે જીતો તમારું પંદરું ચડતું.
સારું અને ના પડો લ્યો, પંદરનો ચડતો ચડતો કરીને તમે લઈ જવાના છે, મને ખબર.
એટલે ના લઈ જજો.
સારું હાલો ને, હવે રમશી તો કર્યા હતા.
હેણો તમે લઈ જજો એક કોક જીતો તો હો.
હા, ચીતો તો પણ લઈ જ જવું પડશે મારે. મારે તો જોઈને જ આવા જોઈએ, આપણે બંધમાં રમતા જ નહીં પડે.
આપણે બંધમાં નહીં રમવાનું, બંધમાં રમી તો આપણે હારી જવી એવું થાય. હા પણ આપણે આ
મારે કાં આપણે આયા કેટલા આવવાના તમારે? તમારે ત્યાં 500 આવવાના?
500, બે 500 હારા.
રાડા કાં બે 500 આવ્યો
તો આપણે 500 બીજો લ્યો.
તો આપણે બીજા 500 આયા.
એટલે આપણે બોલ કરવાનું એમ.
એટલે આ ફોલ કરે ભલે તમે ફોલ બહુ જલ્દી કરે નાખો હો, પૈસા તમારે અહીં રહેવા નહીં દેવાનો.
જમનારે હવે આગળ
ચલો તાર ખોલો તાર, હાલો. નાખો તાર, હાલો.
લ્યો તમે,
લ્યો તાર આપણો હપ્તો,
લ્યો તમે.
લ્યો તાર આપણો છક્કો.
ડબલ હા તો તમે લઈ ગયા પડો, પૈસા લઈ ગયા, તમે શું કરવાનું? ડબલ રસ્તામાં મારા પૈસા લઈ ગયા. આ 500 500 એ બંધ કરી દે, એવું ના ચાલે યાર જોગાજી.
અરે રમવી પડે યાર, રમવી પડે.
તમે પણ યાર હવે પૈસા જેટલા ચાલુ કરી નાખ્યા, તમે જેટલા મારા મારા એના કરતા ડબલ તમે લઈ ગયા, શું કરવાનું? હવે ગયા એટલે કે 4-5 હજાર રૂપિયા લઈ ગયા તમે.
હા હા, તમે કેવી રીતે? હા, કઈ રાખી?
500 500 હવે રાખ્યું, હવે તમને હવાડી જવાનું ન કરે.
હા, એ વખત
પોકા થાય તો જોતા તમે કોલ ના કરાવતા તા ખબર પડે દેજો.
હા, એ તો હાણો
આઈ તો તારો લ્યો, તારો 500 દા ભરો તારો.
હાણો
લ્યો તારા 500 દા, બરોબર.
આપડી હિસાબ.
હાડો હવે તે અને આજુ બિલમાં રમવાનું હો.
હા હા, નહીં.
જોવાનું એ કઈ નહીં, બરોબર? આ 500 નું આપણું બિલ જોઈને હજાર આવવાના છે ઝટકે. તમારે બિલ કરવું હોય તો કરી નાખો, જોવાનું નહીં.
હાલે તો આપણે 500
બે, ત્રણ, લ્યો તાર હેડો, હવે ચાલુ કરો ના. આપણો 500 નું ભર્યું.
બે 500 બીજું બંધ.
આપણો 500 નું બીજું બને.
આખો 500 બીજું બરાબર પૈસા આવી ગયા.
આપણું 500 નું બીજું બને.
તો બીજું
તો આપણું 500 નું બીજું પણ બંધ. હાલ તો હેડો પાછી એ હાલ હો હો વાળી કરું હેડો.
ઓહો,
હા, હો હો વાળી.
હા, ચાલ કશું.
લ્યો તાર હેડો. આપણું હો, આપણું હો દા ભરી અને 50 નું બંધ. તમારે તો હો ભરવાના હો.
હા, કર્યું પણ
હા, હો ભરવાના.
લેવા
હા, બંધ કરવાનું હોય તો બંધ ભરવાનો હતા.
નહીં કરતો આપણે બંધ.
તમે ચણા આવે તો જોઈને ના આવવાનું હોય તો બંધ ના કરવું હોય તો હટા. 10 કલાક ના થવું જોઈએ.
મળો.
કેટલા આવ્યો? નાખી દે 500 ની એક.
લ્યો તાન આયો.
500 માં ઓ આવ્યો, ઓ આવવાના જોઈએ.
આયો. હા, આયો. હા,
હવે 50 નું બંધ.
ક્યાંમાં કોઈ આવ્યો?
બીજા ઓ આવ્યો, લેતા આપણું 50 નું બંધ.
લ્યો.
300 છે એમાં. લે 50 નું બંધ.
હો
400 છે એમાં. લે 50 નું બંધ.
હો
500 ની પૂરી. લે 50 નું બીજું બંધ.
હો
ઓ આવે. લે 50 નું બીજું બંધ.
હો
લે 50 નું બીજું બંધ.
હો.
400 છે એમાં. લે 50 નું બીજું બંધ.
તો લ્યો તમે હો.
500 પૂરી, બરોબર? બે બે.
હા, લ્યો. તો ના હવે તો અહીંયા ઊભો નહીં થયું.
હા, લ્યો તો કોલ મારો તા કોઈ કોલ મારો.
આ કામ અહીંયા કોઈ ઊભો નથી. કોણ કરી નાખો તો નહીં.
લે હવે તો આને ભારે બતાવી દો તો તમારું.
અને ભરે
પીછે બારે આના બારે હજુ કઈ બીજું? પીછે બારે હજુ કઈ બીજું? આ રહ્યો બાદશાહ.
અલ્યા, લઈ ગયા.
લઈ જવો લે યાર, તને હરવાજે પાર કરવાનો તો ભાઈ ક્યાં વાત જ રે.
યાર.
જોગા ગુજરાતી તું રહી જા. તું કઈક રહી ગયું, કઈક કહેતા નતા જોગા ગુજરાતી જ ક્યારે રહી રજવાડી ને જોગા ગુજરાતી.
વો.
હા, એ રહી રજવાડી તમને આવ્યો ના.
ઈ બાર ગયો હે.
બહાર ગયો એમ ને, રક્ષાબંધન એને રાખડી માતાજી હશે કેવો ને ડોશી બે.
વો તાણ ઈ બે ડોશી બે બાંધવા દે રાખજો.
રેડી રેડી, સારું તો હવે શું કરશે? રમવું હવે ઘરે તો બહુ શાંતિ.
રમવું જ છે, આ તો હરવાઈ જ જવાના હે.
ના બસ, હવે મારે રમવું નહીં.
જામ.
હવે મારા પૈસા વળી ગયા ભાઈ, કેમ કે હવે તો જો ઘરે જઈશ ને તો ભાઈ ડોશી એટલે લપ કરશે પૈસા પૈસા હારી એના કરતા મારા જોડે હવે આટલા છે. આ જો તમે લઈ જાઓ તો કેટલા લઈ ગયા હે?
હાલો.
કેમ કે મારા જોડે એક 500 ની તો વધી જ નથી.
આટલા જ છે યાર.
એટલે ભડો.
તમે ઘણા બધા લઈ ગયા.
ના ના, હારું હાડો.